નમસ્કાર દર્શક મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ સરપંચ સત્તાનો રાજ્ય પ્રારંભ કરાવતા મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભારત સહિત વિશ્વભરમાં તારીખ એક થી સાત ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે જેના ભાગરૂપે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહનો રાજ્ય વ્યાપી પ્રારંભ કરાવ્યો હતો રાજ્યભરની હોસ્પિટલોમાં પદાધિકારીઓ તથા અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીનો પણ પ્રારંભ થયો છે મંત્રી ભાનુબેને માતાઓને સ્તનપાનનું મહત્ત્વ સમજાવતા જણાવ્યું હતું કે જન્મ બાદનું પ્રથમ દૂધ માતાનું ધાવણ બાળક માટે અમૃત સમાન છે જેથી આપણે ગઢ જેવી પારંપરિક રિવાજો બંધ કરી જન્મના પ્રથમ કલાકમાં માત્ર માતાનું દુધશ આપવું જોઈએ વિશ્વભરમાં સ્તનપાનને પ્રોત્સાહન આપવા માટે અને બાળકોના સ્વાસ્થ્યને વધુને વધુ સુદૃઢ બને તે માટે જાગૃતિ લાવવા વર્ષ ઓગણીસો બાણુંથી વિશ્વ સ્તનપાન સપ્તાહની શરૂઆત કરવામાં આવી હતી બાળકના જન્મ પછી તરત જ માતાનું ઘટ પીળું દૂધ નવજાત શિશુને આપવું જોઈએ આ દૂધ બાળકના સ્વાસ્થ્ય અને વિકાસ માટે ખૂબ મહત્વનું છે બાળકોને જન્મથી પ્રથમ છ મહિના સુધી માત્ર માતાના દૂધ પર જ રાખવું જોઈએ તેમ પણ તેમણે આ પ્રસંગે મંત્રીએ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા ગાયનેક વોર્ડની મુલાકાત કરી શિશુઓની માતા સાથે સ્તનપાનના ફાયદા વિશે સંવાદ કરી કીટ વિતરણ કર્યું હતું કાર્યક્રમ બાદ હોસ્પિટલ કેમ્પસમાં મંત્રી સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ ધારાસભ્ય રીટાબેન પટેલ આઈસીડીએસ કમિશનર રણજીતકુમાર સિંહ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે એમ ભોરણિયા આઈસીડીએસ તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ હાજર રહ્યા હતા પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો